અમારા ગામની અંદર ગેસ લાઈન નથી ને આ નજીકમાં જે સોસાયટી બની ગયેલી છે એ લોકોને તરત જ ગેસ લાઈન મળી જાય છે ને અમને હજુ મળી નથી.
Bharuch તાલુકાનું તવરા ગામ તાજેતરમાં જે ટાઉન પ્લાનિંગની ટીપીમાં સમાવેશ થયો છે, ત્યારે ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીના મુખ્ય માર્ગ પર એક નવા ભરૂચનું નિર્માણ થવા જઈ રહ્યું છે. આ પરિસ્થિતિમાં આ વિસ્તારમાં નવા બાંધકામ થયેલ સોસાયટી એપાર્ટમેન્ટોને ગુજરાત ગેસ દ્વારા ગેસ લાઇનનું જોડાણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી કયા કારણોસર તવરા ગામને ગેસ લાઇનનું જોડાણ નહીં આપવામાં આવતા ગ્રામજનોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગામના છેવાડે અને ગામને અડીને આવેલી સોસાયટીઓને પણ ગેસ લાઇનનું જોડાણ આપી દેવામાં આવ્યું છે. માત્ર નજીકના જ અંતરમાં ગ્રામજનોને પણ ગેસ લાઇનનું જોડાણ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
છેલ્લા પંદર વર્ષથી અમારી તવરા ગામમાં ગેસ લાઈન આવી નથી, જ્યારે બાજુની આજુબાજુની સોસાયટીઓમાં હમણાં ગેસ લાઈન આવી ગયેલી છે. તે માટે અમે કેટલા વર્ષોથી રજૂઆત કરી છે, છતાં પણ અમને ગેસ લાઈન આપતા નથી અને બાજુની સોસાયટીઓમાં ગેસ લાઈન આપી દે છે.
Bharuch જિલ્લો જ્યારે હરણફાળ વિકાસ કરી રહેલો છે ત્યારે અમારું ગામ જૂના તવરા જે વિકસિતથી થોડું દૂર છે, આજુબાજુની સોસાયટીઓમાં બે વર્ષ ત્રણ વર્ષ પહેલાં ગેસ લાઈન આવી ગઈ છે અને અમારી વારંવાર રજૂઆત હોવા છતાં પણ અમારા પ્રશ્નોનું કોઈ નિરાકરણ નથી અને અમારી ગેસ લાઈનનો કોઈ અટોપટો નથી. એટલે અમે ગામવાસીઓ લોકો અમે એક અમારે જે પ્રશાસન છે એને એવું કહેવા માંગીએ છીએ કે અમારા ગામની રૂરલ ડેવલપમેન્ટ જે છે એનું અમને ગેસ લાઈન ક્યારે મળશે? વારંવાર રજૂઆત કરવા છતાં અમને કોઈ રિઝલ્ટ મળ્યું નથી.